સુરેન્દ્રનગરમાં કમિશનની રકમ અપૂરતી હોવાને કારણે અને ગેરવ્યાજબી પરિપત્ર, ગોડાઉન પર મળતા માલમાં ઘટાડો અને અન્ય નિયમો બાબતે દુકાનદારો અસંતોષ વ્યક્ત કરી રહ્યા છે. સરકાર દ્વારા બાયોમેટ્રિક વેરિફિકેશન જરૂરી બનાવવાથી દુકાનદારોની મુશ્કેલી વધી છે. સ્ટોક અને લોગિન પ્રક્રિયા જટિલ બનતા રેશન વિતરણ પર અસર પડી રહી છે. દુકાનદારોએ અનેક વખત કમિશન વધારો અને નિયમોમાં સુધારા માટે રજૂઆત કરી છે, પરંતુ હજુ સુધી કોઈ ઉકેલ આવ્યો નથી. તંત્રની સૂચનાઓ મુજબ જો તમામ માંગો પૂર્ણ ન થાય તો 1 નવેમ્બરથી નવો અનાજનો જથ્થો હડતાળના કારણે આપવામાં નહીં આવે, જે હજારો પરિવારોને અસર પહોંચાડી શકે છે. સુરેન્દ્રનગરના રેશનિંગ દુકાનદારોની હડતાળ તંત્ર માટે નવી પડકાર બની છે અને જો ઉકેલ ન આવે તો અનાજ વિતરણ પર ગંભીર અસર પડી શકે છે.
આજ રોજ અમે અધિક સાહેબને આવેદનપત્ર આપ્યું જિલ્લા પ્રમુખ નારાયણભાઈને દ્વારા. અમારી માંગણી આ આવેદન પત્ર આપ્યું છે કે કમિશન વધારો તેમજ આ જે પરિપત્ર કર્યો છે 80% બાયોમેટ્રિક એના વિરુદ્ધ અને સર્વરના ધાંધિયા તેમજ અનિયમિત કમિશન, અડધું કમિશન પહેલી તારીખે આવે તો અડધું કમિશન 30 તારીખે આવે, એમાં કોઈને કંઈ ખ્યાલ પડતો નથી. એના હિસાબે થોડુંક અમારે રજૂઆત હતી અને જેના વિરુદ્ધ અમારા સુરેન્દ્રનગર જિલ્લાની 534 દુકાન સહમત છે.
માંગ પૂરી થઈ તો શું કાર્યક્રમ આપશો?
માંગ પૂરી નહીં થાય તો 1 નવેમ્બરથી અમે ચલણ જનરેટ નહીં કરીએ અને માલ કોઈ ભરશે નહીં અને વિતરણથી અળગા રહીશું.
અમારી પડતર માંગણીઓ જે રાજ્ય સરકાર સામે છે, હજી સુધીનો ઉકેલ આવેલ નથી. એ બાબતે અમે સુરેન્દ્રનગર જિલ્લા એપીએસ પરિવાર આજે અમારા રાજ્યવ્યાપી આંદોલનને સમર્થન આપવા માટે એકત્રિત થયા છીએ. રાજ્ય સરકારમાં અમારી કેટલીય પડતર માંગણીઓ છે, સરકાર અમારી સામે જરાય સહાનુભૂતિ દર્શાવતી નથી. એનો વિરોધ નોંધાવવા માટે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને રાજ્ય સરકારે જે આ આંદોલન અને ચળવળને જે મુહિમ આપી છે એને અમે સમર્થન અને ટેકો જાહેર કરીએ છીએ. અમારી પડતર માંગણીઓ જે છે, એક તો પહેલો પ્રથમ જે છે કમિશન વધારો. સાહેબ, અત્યારે બધાના પગાર વધારા, બધાના ઇન્ક્રીમેન્ટ પ્લસ થતા હોય તો મારો દુકાનદાર પીડીએસની આ સુંદર વ્યવસ્થા જે ગોઠવે છે, જે લોકોનું જાહેર વિતરણ વ્યવસ્થા વ્યવસ્થિત ગોઠવે છે, એને વળતર વધારો કેમ ને એનું કમિશન વધારો કેમ ને, અમારો મેઇન પ્રશ્ન આ છે. બીજો મુદ્દો એ છે કે વારંવાર અમને વિવિધ પરિપત્રો કરી અને અમારી જે આખી જે કામ કરવાની સિસ્ટમ છે એમાં દખલઅંદાજી સરકારના પરિપત્રો કરે છે. જેમ કે અત્યારે ડીએસડી દ્વારા જે તકેદારી સમિતિમાં 80% મિનિમમ સભ્યોની જે બાયોમેટ્રિક ફિંગર કરવાની છે એનો અમારે રાજ્ય લેવલે સખત વિરોધ છે. સર્વર ડાઉનના પ્રશ્નો અવારનવાર, અમારો વેપારી વિતરણ કરે કે ગ્રાહકોને જવાબ આપે, આ અમારી માંગણી છેલ્લી છે. સર્વરને સુધારો, નેટવર્કમાં કંઈક ફેસિલિટી નહીં લાવો. હવે ડિજિટલ ગુજરાત બનાવ્યું છે તો આ સર્વરના ધાંધિયા ક્યાં સુધી અમારે સહન કરવાના? ચોથા નંબરનો મુદ્દો જે છે કમિશન, અમારું પડતર જે છે એ કમિશન વધારો, એમાંય ના ને હયાતીમાં અમારી વારસાઈ કરો. આજે અમારા ઘણા દુકાનદારો જે 65-70 વર્ષની ઉંમર થઈ ગયા છે, એમના ફિંગર નથી આવતા.
અને બાયોમેટ્રિક વગર અમારી દુકાન ઓપન ન થાય તો અમે વિતરણ કેવી રીતે કરી શકીએ? તો હયાતીમાં સરકાર અમારું જે વારસાઈ છે એ કરે, આવી અમારી પડતર માંગણીઓ છે. એ પડતર માંગણીઓ સરકાર ટૂંક સમયમાં આનો ઉકેલ લાવે અને પોઝિટિવ અને હકારાત્મક રીતે અમારી સાથે સહાનુભૂતિ દર્શાવવામાં આવે. 1 નવેમ્બરથી મારો ગુજરાતનો કોઈ પણ વેપારી વિતરણમાં જોડાશે નહીં, એની અમે અત્યારે રાજ્યવ્યાપી આંદોલન સાથે સમર્થન ટેકો જાહેર કરીએ છીએ. અસ્તુ, જય જય ગરવી ગુજરાત.